જંબુસર તાલુકાના અસરસામાં દરિયામાં બોટ પલટીકાંડ, મોટી બેદરકારી બહાર આવી. જંબુસરમાં અસરસા ગામે આજે મોટો અકસ્માત સર્જાયો, જેમાં દરિયામાં બોટમાં ઓએનજીસીના ડ્રિલિંગ કામે જતા મજૂરોની બોટ પલટી જતા મજૂરો પાણીમાં ખાબક્યા હતા. મળતી માહિતી મુજબ બોટમાં લગભગ પચાસથી સાઠ મજૂરો સવાર હતા. ઘટનામાં રોહિત ગણપતિ મકવાણાનું મોત નીપજ્યું હોવાની પુષ્ટિ મળી છે, જ્યારે નરેશ રાઠોડ લાપતા હોવાની માહિતી મળી રહી છે. હજી કેટલી વ્યક્તિઓ લાપતા છે, કેટલાના મોત નીપજ્યા છે તે અંગે પોલીસ તપાસ ચાલુ છે. સુરક્ષાની મોટી બેદરકારી બહાર આવી. સરકાર માટે પહોંચેલા મજૂરોએ આક્ષેપ કર્યો કે કોઈ પણ મજૂરને લાઈફ જેકેટ આપવામાં આવ્યો ન હતો. દરરોજ અસરસાથી સામેના કાંઠે ગાંધાર મુલેર તરફ બોટ દ્વારા અવરજવર કરાવવામાં આવતું હતું. સુરક્ષા સાધનો વિના કામે મોકલાતા મજૂરોની જાન જોખમમાં મુકાતી હતી. આ સમગ્ર મામલે ઓએનજીસી અધિકારીઓની ગંભીર બેદરકારી ખુલ્લી પડી છે. જો આવું જ ચાલુ રહેશે તો આવી કોઈ ઘટના ફરી ન બને તેની કોઈ ગેરંટી નથી. પોલીસ તપાસ ચાલુ. સ્થાનિક પોલીસ, એકસો આઠ ટીમ અને ગામ લોકો દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. હજી સુધી કેટલા લોકો પાણીમાં વહાવાયા અને કેટલાને બહાર કાઢવામાં આવ્યા તેના આંકડા સ્પષ્ટ થયા નથી.
क्या नाम है आपका?
नारायण।
क्या बनाव बना था?
ओ एन जी सी दरिया में काम करते हैं।
हाँ, तो कितने लोग थे?
वो फिफ्टी लोग था।
पचास पचास।
पचास लोग थे।
हाँ, पचास लोग था।
न, क्या बनाव बना था वहाँ पे?
वहाँ पे जो बोरिंग में जो काम चलता है ओ एन जी सी वाला केबल बिछाता है वो पानी दरिया में। तो कोई आदमी उठेगा, ज़्यादा आदमी उठेगा तो बोट पलट गई,
आदमी ज़्यादा था, उसके लिए बोट पलटी हो गया।
पलटी दे दिया।
तो सेफ्टी के साधन नहीं पहने हुए थे आपने?
अरे ज़्यादा बैठना नहीं चाहिए, पचास साठ तो भारी हो जाएगा ज़्यादा।